કદાચ ક્યારેક કોઈ હાથ ની હથેળી ની માલિપા હવન માતાજી ને કરીને માને જમાડતા હોય પણ જેથી ભાગ્યે ભેગો ન થાય આવો સમય આવે ડોસલિયો વાધી એકદી દુનિયાની માલપા દેવના બાના લૂંટવા માંડ્યો કોઈના મઢની માલપા માતા હોય તો લઈને વિયો જાય કોઈના કંડિયાની માલપા માતા હોય તો લઈને વિયો જાય પણ જેના ગાડે ઉછાળા હોય ગામમાં ખોરડા નો હોય સીમમાં ખેતર નો હોય

ત્યારે દુબળા પેથી એટલું કીધું બાપ મારા કંડિયા ની માલપા દુબડા બળદ ની માલપા ગામડે એક મારી માતા મેલડી ગામના માણસે એટલું કીધું પેથી આવે તો પૂજડી અહીંથી બે તમારી દેવીઓ નો કંડિયો લઈને ભાગવું એટલું મોટો ભાગવા શું કામ ડોસલીઓ વાદી દેવીઓના બાના ને લૂંટતો લૂંટતો હાલ્યો આવે છે

હમણાં ડોસલિયો વાદી આમી જાય છે ને મારી દેવીને લઈ જાય છે પણ મારી દેવીને લઈ જાય ને એ પેલા લાઈવ હવા મુઠી કણુકો મારી માતાને ખવડાવી દે પછી ભલે માતાને લઈ જાય આજે અમારા માવસંગ બાપુ ટ્રેડ બરવાડા થી આય માતાને મુઠી કણુકો ખવરાવા આવ્યા છે આ આવા માતાને ક્યારે ખવરાય આ એની વાત છે વિશ્વાસ

માટીના એક કથરોટ ની માલપા લોટ બાંધી નો તાવો અને નીચે બાળ કર્યો તેલ ગરમ થાય ન થાય કે તાવો ફાટી પેથી ઊંડો નિહાકો નાખીને કીધું દોસલીઓ વાદી હમણાં આંબી જાય છે મારી માતા ભૂખી લઈને આવી ગયો જાય છે મારા ભાઈ તો જો શેલી ઘડીએ મારી માતાને ખવારી નો હોય ગયો તાવો ફાટી ગયો છે પણ તેથી મનમાં વિચાર કર્યો જેના હાડની ની મારી મેલડી બેહી ગઈ હોય ને બાપ

માટી ના ધૂપેલિયા ની માલપા દેતવા લઈ અને પેથી એ બે હાથ જોડી અને ડોસલિયા વાધી ને તેટલું એટલું કીધું ભાઈ મારી દેવી તારે જોવી હોય ને

મારા ધણી મેલડીવા જોજે ભીડ પડ્યા મારી મેલડી ભાગેડું થાતી નઈ એ મારી પરકા ગામ નાシ માં દે લઈ જાય મારી ઢોરા માણી મને સે ધરતી નઈ મારી મેલ બીજું બોલે બાપો મેલ બાપો મારી ગુડા કટી બાપો બેલ ડી બાપુ મારી દેવી બાબા ગૂગલ નો ગાઠ્યો તેલ નો દ્રશ્યો નાખીને પાંચક ચાપડી ની માલપાથી આમ કોર ભાંગી અને દસઈ આંગળીઓના ટેરવે થી આમ